૨૧મી ડીસેમ્બર ૨૦૨૪, શનિવાર. આજના શુભ સંદેશમાં મરિયમ એલિઝાબેથને મળવા અધીરા થઈ ગયા છે. જે વાંધ્યા કહેવાતી હતી તે એલિઝાબેથ સગર્ભા બની છે. આ આનંદના સમાચાર જાતે જોવા માટે મરિયમ આતુર છે. જો પ્રભુએ આપેલા સમાચાર મુજબ એલિઝાબેથ સગર્ભા જોવા મળે તો મરિયમને પણ પાકી ખાતરી થાય કે તેમના ગર્ભમાં પણ પ્રભુપુત્રનો પિંડ બંધાયો છે. કારણ મરિયમ ગર્ભમાંનું બાળક એલિઝાબેથના ગર્ભમાંના બાળકને પવિત્ર આત્માની ભેટ આપશે. એલિઝાબેથને પણ પવિત્ર આત્મા પ્રાપ્ત થશે અને તે જાણી જશે કે મરિયમના ગર્ભમાં પ્રભુપુત્ર છે. એટલે એલિઝાબેથ મરિયમને વંદન કરે છે, કારણ મરિયમ પ્રભુની માતા બનવાનું બહુમાન પામ્યા છે. એલિઝાબેથ મરિયમના ગર્ભમાંના બાળકને પણ ધન્ય કહે છે. એલિઝાબેથ મરિયમને પ્રભુમાં શ્રદ્ધા રાખનારી વ્યક્તિ તરીકે રજૂ કરે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.